નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, સવારની આગાહી પ્રમાણે જ વરસાદી માહોલ કચ્છના ભાગોમાં જમાવટ લેતો જોવા મળી રહ્યો છે. જાણે ચોમાસું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ આજે જોવા મળી રહ્યું છે અને ભારે પવન સાથે ઝંઝાવાતી વરસાદ અમુક વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. ત્યારે કચ્છના અંજારના ખોખરામાં પણ જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે. પવન સાથેનો વરસાદ છે, જેને કારણે ખેડૂતોને કેરીના પાકમાં મોટા પ્રમાણે નુકસાન જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. તો અંજાર, ભુજ આજુબાજુના વિસ્તારમાં આપણે વધુ શક્યતાઓ વ્યક્ત કરી હતી. ખાવડા આજુબાજુ પણ વધુ શક્યતાઓ વ્યક્ત કરી હતી. તો તે વિસ્તારમાં જ વરસાદી માહોલે રીતસરની જમાવટ જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ જામનગર જિલ્લામાં વરસાદી માહોલ અમુક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. જોકે વરસાદની ગતિવિધિ જે સૌરાષ્ટ્રના ભાગોમાં છે તે છૂટી છવાઈ છે, પરંતુ કચ્છના ભાગોમાં આજે રીતસરના અનેક વિસ્તારોમાં ચોમાસા જેવો માહોલ સર્જી દીધો છે. ત્યારે કચ્છના ખોખરાના દ્રશ્યો તમે જોઈ શકો છો.